રાજ્યમાં ચાંદીપુરા વાયરસની ચિંતાજનક સ્થિતિ. પંચમહાલમાં વધુ બે બાળકોના વડોદરામાં સારવાર દરમિયાન મોત. તંત્ર દ્વારા લેવાઈ રહ્યા છે મહત્તમ તકેદારીના પગલાં. રાજ્યમાં 157 શંકાસ્પદ કેસ, 59 પોઝિટિવ કેસ, તો કુલ 68 દર્દીઓના મૃત્યુ. ચાંદીપુરા વાયરસથી મૃત્યુદર થયો 80%. નવસારી અને વલસાડમાં પૂરની સ્થિતિમાં સુધારો. રોગચાળો ન ફેલાય તે માટે તંત્ર દ્વારા કરાઈ સઘન કામગીરી. સવારથી રાજ્યના 30 તાલુકામાં સામાન્ય વરસાદ, તો વલસોડના ભાગડા ખુર્દ ગામે ત્રણ મકાનો ઔરંગા નદીમાં ધસી પડતા ત્રણેય મકાનના લોકોનું કરાયું સ્થળાંતર. નાના ઉદ્યોગકારોને ઓજારો ખરીદવાનું બનશે સરળ. માનવ કલ્યાણ યોજના 2.0 અંતર્ગત ઈ કુટીર પોર્ટલ થયું લોન્ચ. નાના કારીગરોને ટૂલકીટ માટે અપાશે ઈ વાઉચર. વાહન સર્વિસિંગ, રિપેરિંગ કામ, ભરતકામ, પ્લમ્બર, બ્યુટી પાર્લરનું કામ કરતા વ્યવસાયકારોને પોતાની પસંદગીની જગ્યાએથી ખરીદી શકાશે ટૂલકીટ. બાંગ્લાદેશની વર્તમાન પરિસ્થિતિ પર સંસદ ભવન પરિસરમાં મળી સર્વદળીય બેઠક. બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરે બાંગ્લાદેશની સ્થિતિની આપી ઔપચારિક માહિતી. બેઠક બાદ વિદેશ મંત્રીએ સર્વસંમત સમર્થનની કરી પ્રશંસા. વિદેશ મંત્રીએ બંને ગૃહોમાં બપોરે બાંગ્લાદેશની સ્થિતિ પર આપશે નિવેદન. નોબલ પુરસ્કાર વિજેતા અર્થશાસ્ત્રી મોહમ્મદ યુનુસ બની શકે છે બાંગ્લાદેશની વચગાળા સરકારના મુખ્ય સલાહકાર. બાંગ્લાદેશના તમામ પક્ષો અને વિદ્યાર્થી પ્રતિનિધિઓ સાથે રાષ્ટ્રપતિની બેઠક. બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની નજર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ફિજીની 2 દિવસ મુલાકાતે. રાષ્ટ્રપતિએ ભારતીય સમુદાયને કર્યું સંબોધન. બંને દેશોના ઐતિહાસિક સંબંધોની કરી વાત. આ પહેલા ફિજીના સર્વોચ્ચ સન્માનથી રાષ્ટ્રપતિને કરાયા સન્માનિત. ગઈકાલના ભારે કડાકા બાદ શેરબજારમાં રિકવરી. સેન્સેક્સ 667 પોઈન્ટ વધીને 79,427 પર, તો નિફ્ટી 202 પોઈન્ટ વધીને 24,258 પર કરી રહ્યું છે કારોબાર. ઓટો, મેટલ, રિયલ્ટી શેરોમાં ઉછાળો, તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. પેરિસ ઓલિમ્પિકમાં ભારતના અવિનાશ સાબલે રચ્યો ઇતિહાસ. 3000 મીટર સ્ટીપલ ચેસના ફાઇનલમાં પહોંચનાર બન્યો પ્રથમ ભારતીય. તો આજે ગુજરાતના હરમિત દેસાઈ, માનવ ઠક્કર આ સહિત અંચત શરત કમલ ટેબલ ટેનિસના મુકાબલામાં લેશે ભાગ. સાથે જ નીરજ ચોપરા જેવલિન થ્રોમાં ક્વોલિફિકેશન રાઉન્ડ માટે ઉતરશે મેદાનમાં.